નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલે ઉત્તરાયણ સુધીની આગાહી જાહેર કરી દીધી છે. ત્યારે ગુજરાત રાજ્યનું આવનારા દિવસોમાં હવામાન કેવું જોવા મળશે, અંબાલાલ પટેલની નવી આગાહી નજર મારીએ ફટાફટ. તો મિત્રો, અંબાલાલે ઠંડીથી લઈને વરસાદ બધી જ માહિતી આપી દીધી છે. ત્યારે જોઈએ મિત્રો, તો અંબાલાલ પટેલે ડિસેમ્બર મહિનામાં શું થશે ત્યાંથી લઈને છેક ઉત્તરાયણ સુધીની, એટલે કે 14 જાન્યુઆરી સુધીની મિત્રો આગાહી જાહેર કરી દીધી છે. તેની વચ્ચે પતંગ રસિયાઓ માટે ખુશખબરી ભર્યા સમાચાર, કારણ કે અંબાલાલ પટેલે જાહેર કરી દીધું છે આ વખતે જે ઉત્તરાયણ આવવાની છે તે ઉત્તરાયણ દરમિયાન પવનની ગતિ સારી રહેવાની શક્યતા છે અને પ્લસ કે પવન જે છે તે ઠંડો હશે, એટલે કે ઠંડા પવનો ઉત્તરાયણ ઉપર ખૂબ જ વધારે ફૂંકાવાના છે. બીજા નંબર ઉપર અંબાલાલ પટેલે વરસાદને લઈને આગાહી કરતા માહિતી આપી કે 24થી લઈને 30 ડિસેમ્બર સુધી ગુજરાત રાજ્યમાં વિવિધ ભાગોમાં કમોસમી વરસાદ એટલે કે માવઠું થવાની પૂરેપૂરી પ્રબળ સંભાવના છે. આ સમયગાળામાં રાજ્યના હવામાનમાં એક મોટો પલટો આવવાની શક્યતા છે. સાથે 18થી 24 તારીખે પણ મિત્રો એક નબળું ડીપ ડિપ્રેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળી શકે. તો આમ મિત્રો, આ ચાલુ મહિનાના એટલે કે ડિસેમ્બર મહિનાના છેલ્લા 12 દિવસ 18થી 30 તારીખ દરમિયાન જે છે તે કમોસમી વરસાદનો પૂરેપૂરો ખતરો ગુજરાત રાજ્ય પર બનશે ફરી એકવાર. તો ખેડૂતો એ રીતના તૈયાર રહેવું. અને બીજા નંબરે ઠંડીને લઈને અંબાલાલે આગાહી કરી છે કે આવનારા દિવસોમાં જે છે તે હવે ઠંડા પવનો વધવાના છે અને ખાસ ઉત્તરાયણ ઉપર એટલે કે જાન્યુઆરી મહિનામાં જે છે તે ફૂલે ફૂલ મિત્રો પવનની ગતિ સારી છે, તો પતંગ રસિયાઓ માટે પણ ખુશખબરી ભર્યા સમાચાર. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આખા ગુજરાતમાં નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે. ભૂપેન્દ્ર પટેલની સરકાર જે છે તે નવો ફેસલો લઈ શકે ત્યારે ગુજરાતની અંદર મિત્રો તમામ લોકોને એક સરખા સ્તર ઉપર લાવવામાં આવી શકે. યુસીસી એટલે કે યુનિફોર્મ સિવિલ કોડને લઈને સૌથી મોટા સમાચાર શું છે આ યુસીસી, તેના વિશે તમને ના ખ્યાલ હોય તો માહિતી આપું કે મિત્રો આ યુસીસી જે છે તે એક નવો નિયમ છે જે અત્યારે ઉત્તરાખંડમાં લાગુ થઈ ગયો છે અને હવે મિત્રો ગુજરાત સરકાર પણ આ નિયમો લાગુ કરી શકે, કારણ કે ઘણા બધા સરકારી મંત્રીઓએ જાહેરાત કરી હતી કે આ નિયમો ગુજરાતમાં ટૂંક જ સમયમાં લાગુ થઈ શકે. તો જો આ યુસીસીનો નિયમ, યુસીસીનો એટલે કે યુનિફોર્મ સિવિલ કોડનો કાયદો ગુજરાતમાં લાગુ થશે તો મોટા ભાગના નિયમો ફરી જશે, તમામ લોકો એક સ્તર ઉપર આવી જશે, બધા લોકોને સમાન ગણવામાં આવશે આ કાયદાની અંદર. ત્યારે શું શું મોટા ફેરફારો થશે આ કાયદો લાગુ થયા પછી તેના વિશે વાત કરીએ તો યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થયા પછી ગુજરાતમાં સૌથી પહેલો મિત્રો ફરક પડશે કે કોઈ પણ જાતિ, ધર્મ કે સંપ્રદાયને ધ્યાનમાં લીધા વિના તમામ લોકો માટે એક સમાન કાયદો બનાવવામાં આવશે. એટલે કે વ્યક્તિ કોઈ પણ જાતિનો હોય, કોઈ પણ ધર્મનો હોય કે કોઈ પણ સંપ્રદાયનો હોય, બધા લોકો માટે એક સમાન કાયદો જે છે તે રહેશે. લગ્ન અને છૂટાછેડાને લઈને પણ સૌથી મોટા સમાચાર, તેના વિશે પણ અપડેટ આપીએ તો મિત્રો સૌથી પહેલા તો બહુપત્નીત્વ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવશે, એટલે કે એકથી વધારે જે લોકો પત્નીઓ ધરાવે છે એના ઉપર પ્રતિબંધ રહેશે. છોકરીઓની લગ્નની ઉંમર ફરજિયાત 18 વર્ષ કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો બધા ધર્મોમાં બાળકોને દત્તક લેવાનો અધિકાર હશે, પરંતુ બીજા ધર્મના બાળકોને તમે દત્તક નહીં લઈ શકો. સાથે હલાલા જેવી મિત્રો કેટલીક પ્રવૃત્તિઓ છે, રિવાજો છે, તેને પણ બંધ કરવામાં આવશે. અને તેની સાથે જેટલો ભાગ મિત્રો પ્રોપર્ટીની અંદર એટલે કે સંપત્તિની અંદર ભાઈઓને મળે છે એટલો જ ભાગ, એટલી જ મિત્રો જે છે તે પ્રોડક્શન જે છે તે મિત્રો હવે દીકરીઓને, એટલે કે ભાઈ અને બહેન બંનેના સરખા ભાગ પ્રોપર્ટી મિલકતની અંદર હવે આ કાયદો થયા પછી ગુજરાતમાં લાગુ થશે. ત્યાર પછીના મહત્વના સમાચાર જો તો તમારા બાળકો પણ ભણતા હોય તો બાળકોને લેપટોપ ખરીદવા માટે સરકાર આપશે 25,000 રૂપિયાની સહાય. તમે પણ અરજી કરી શકો. આ યોજના 2023ની મિત્રો અસ્તિત્વમાં છે અને અત્યારે 2025માં પણ તમે આનો લાભ લઈ શકો. ત્યારે લેપટોપ સહાય યોજના અંતર્ગત બાળકો મિત્રો છે અત્યારે વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે તો આવા બાળકોને 25,000 રૂપિયા લેપટોપ લેવા માટે આપવામાં આવશે. લેપટોપ મિત્રો લેવા માટે એટલા માટે સરકાર પૈસા આપી રહી છે કારણ કે અત્યારે જે છે તે મિત્રો જમાનો ઓનલાઈન અને વિજ્ઞાન ટેકનોલોજીનો છે, તેની વચ્ચે બાળકો જે છે તે પાછળ ના રહી જાય અને વિજ્ઞાનનો ઉપયોગ કરીને ભણવામાં આગળ વધી શકે તે માટે સરકાર હવે 25,000 રૂપિયા જે છે તે લેપટોપ સહાય યોજના અંતર્ગત આપશે. તેની વચ્ચે ધોરણ 12 પાસ હોવા જોઈએ. સૌથી પહેલા તો મિત્રો વિદ્યાર્થી 12મા ધોરણમાં 70+ પર્સન્ટાઇલ રેન્ક હોવા જોઈએ તો જ મિત્રો તમને આ લેપટોપ સહાય યોજનાનો લાભ મળશે. આ યોજના માટેના ફોર્મ મિત્રો આવનારા થોડા દિવસમાં એટલે કે 10-15 દિવસમાં ભરાવાના જો શરૂ થશે તો અમે તમને આ ચેનલના માધ્યમથી જણાવી દઈશું. તો ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાયેલા રહેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અરવિંદ કેજરીવાલ ગુજરાત પ્રવાસે છે ત્યારે તેમણે જણાવ્યું કે ભાજપે ખેડૂતોના દીકરાને જેલમાં પૂર્યા, આટલું જ નહીં ગુજરાતના યુવાનોના ભવિષ્ય સાથે પણ મિત્રો છેડા થઈ રહ્યા છે. તેની વચ્ચે પણ મિત્રો તેમણે માહિતી આપી. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ ગુજરાત પ્રવાસે છે ત્યારે મિત્રો ગુજરાતની અંદર તેમણે મોટી મોટી મિત્રો હાકલ કરી નાખી છે, ભાજપ સરકારને ઘેરી છે. ત્યારે તેમણે મિત્રો જણાવ્યું કે સરકાર પોતે પણ માને છે કે તેમનાથી ગુજરાત સંભાળવામાં આવી શકાતું નથી, એટલે કે સરકાર પોતે જ માની રહી છે કે તેમનાથી સરકાર સંભાળાતી નથી, કારણ કે દિવાળી પહેલા જ સરકારે આખું મંત્રીમંડળ બદલી નાખ્યું છે. એનાથી સાબિત થાય છે કે સરકારના મંત્રીઓએ કોઈ કામ કર્યા નથી. બીજા નંબરે મિત્રો તેમણે એવું પણ જણાવ્યું કે ભાજપ સરકારે જાતે જ માન્યું છે કે મંત્રીઓ જે છે તે ભ્રષ્ટાચારી હતા, એટલે જ બધા મંત્રીઓને આખું મિત્રો મંત્રીમંડળ ફેરવવામાં આવ્યું. સાથે કેજરીવાલે કહ્યું કે મિત્રો ખેડૂતોના દીકરા કે જે લડી રહ્યા છે તો એને પણ સરકાર જેલમાં પૂરી રહી છે. ઘણા બધા લોકોને સરકાર જેલમાં પૂરી દીધા મિત્રો બોટાદ હળદર આંદોલન દરમિયાન. ત્યારે બીજી બાજુ મિત્રો તેમણે જણાવ્યું કે જો આવનારા 2 વર્ષ પછી 2027માં ગુજરાતમાં ચૂંટણી છે ત્યારે આમ આદમી પાર્ટીની સરકાર બનશે તો સૌથી પહેલા ખેડૂતોનું ભલું કરવામાં આવશે, ત્યાર પછી બીજાનું વિચારવામાં આવશે. ગુજરાતમાં ચારે બાજુ મિત્રો જે નકલી દારૂ વેચાઈ રહ્યો છે એના ઉપર એને કારણે યુવાનોના ભવિષ્ય સાથે પણ ચેડા થઈ રહ્યા છે તેવું પણ મિત્રો તેમણે જણાવ્યું. તો આ મામલે તમારું મિત્રો શું માનવું છે કોમેન્ટમાં લખી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો અધિકારીઓએ હવે હિસાબ ચૂકવવો પડશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારે લીધો મોટો નિર્ણય. ત્યારે ચૂંટાયા પછી મિત્રો જે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, એટલે કે જે મિત્રો અધિકારીઓ બને છે અને ખાસ કરીને સરકાર જે રાહત સહાય પેકેજ તરીકે ગ્રાન્ટ ફાળવે છે તો ગ્રાન્ટ મિત્રો જે છે તેનો હવે અધિકારીઓએ હિસાબ આપવો પડશે. જે મિત્રો સરકાર ગ્રાન્ટ એટલે કે સહાયો ચૂકવે છે તે નહીં વાપરવા બદલ પણ ખુલાસાઓ ઉપર પણ મિત્રો સવાલો પૂછવામાં આવશે. ત્યાર પછી મિત્રો તમને જણાવી દઈએ તો આ સમાચાર જે છે તે ઘણા બધા સમય પહેલા પણ જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારે રોડ રસ્તાઓની પણ સમસ્યાઓ અત્યારે વધી રહી છે. જે રોડ રસ્તાઓની હાલત કફોડી છે તેને લઈને પણ સરકારે મિત્રો મોટી જાહેરાત કરી.
હવે મિત્રો, રાજ્યભરમાંથી જેટલી પણ ફરિયાદો છે એ બધી જ ફરિયાદો સરકાર સુધી મિત્રો જે છે ત્યાં મુદ્દો પહોંચતા સરકારે નિર્ણય લીધો છે. અધિકારીઓ સાથે વિડીયો કોન્ફરન્સ યોજી રોજે રોજના કામની માહિતીની વિગતો આપવા પણ જાહેરાત કરી. એટલે કે અધિકારીઓ હવે દરરોજના કામની દરરોજ મિત્રો માહિતીઓ સરકારને આપવી પડશે અને ગ્રાન્ટ જે છે તેનો પણ હિસાબ આપવો પડશે, કેટલી ગ્રાન્ટ વપરાય છે, કેટલી નથી વપરાય, નથી વપરાય ગ્રાન્ટ એટલે કે સહાય તો શા માટે નથી વપરાય, બધા જવાબો હવે આપવા પડશે. ત્યાર પછીના મહત્વના સમાચાર, તો હવે તમારા રેશનકાર્ડ કોઈ કામના નથી. સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે મિત્રો. અત્યાર સુધી રેશન કાર્ડનો ઉપયોગ જે છે તે ઘણા બધા કામોમાં થતો હતો, જેમ કે આધાર કાર્ડને સંબંધિત કોઈ કામ હોય, બેંકમાં ખાતું ખોલાવવાથી લઈને ડ્રાઇવિંગ લાયસન્સ, વીજળીના બિલથી લઈને પાસપોર્ટ બનાવવાથી લઈને તમામે તમામ પ્રકારની યોજનાઓની અરજી કરવામાં પણ રાશન કાર્ડનો ઉપયોગ થતો હતો. પરંતુ હવે જે છે તે રાશન કાર્ડનો ઉપયોગ માત્ર બે કામો માટે જ થશે. એટલે કે મિત્રો, જો તમારી પાસે રાશન કાર્ડ નહીં હોય તો પણ કોઈ વધારે ફરક નહીં પડે, કારણ કે હવે માત્ર રાશન કાર્ડનો ઉપયોગ મફત અનાજ મેળવવા માટે અને નવા ગેસ કનેક્શન ખોલવા માટે થશે. આના સિવાય રાશન કાર્ડનો હવે બીજો કોઈ ઉપયોગ જે છે તે થશે નહીં. પહેલા મિત્રો જે રીતનો યોજનાઓમાં અને બીજે બધે પણ મિત્રો રાશન કાર્ડ વપરાતું હતું તે મિત્રો જે છે તે હવે માન્ય ગણવામાં આવશે નહીં. તો માત્ર રેશનકાર્ડ અનાજ લેવા અને ગેસ કનેક્શન લેવા માટે જ ઉપયોગમાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચાર, શું ગુજરાતમાં મફત વીજળી આપવામાં આવશે કે નહીં? સૌથી મોટા સમાચાર. તો મિત્રો, અત્યારે જે છે તે અવારનવાર માહિતી મળતી હોય છે ત્યારે મિત્રો પૂછવામાં આવતું હોય છે કે બીજા રાજ્યોની જેમ ગુજરાતમાં પણ મફત વીજળી મળશે કે નહીં? આ સવાલ મિત્રો જે છે તે વિરોધ પક્ષ દ્વારા પૂછવામાં આવ્યો હતો બજેટ જાહેર કરવામાં આવ્યું ત્યારે. મિત્રો આનો જવાબ જે છે તે ભાજપ સરકારના મંત્રી, ઉર્જા મંત્રી હતા કનુભાઈ દેસાઈ, તેમણે આપ્યો હતો. તેમણે મિત્રો જણાવી દીધું હતું કે ગુજરાતની અંદર 200થી 300 યુનિટ મફત વીજળી આપવાની સરકારની હાલ હમણાં કોઈ પણ યોજના નથી. આ સાથે એમણે એવું પણ જણાવ્યું હતું કે ભવિષ્યમાં પણ મિત્રો આવું થવાનું નથી. તો મિત્રો, ગુજરાતમાં રહીને જો તમારે મફત વીજળી મેળવવી હોય તો આ લાલચ કાઢી નાખજો. સરકારના મંત્રીઓએ પણ ચોખ્ખા શબ્દોમાં જણાવી દીધું હતું કે સરકારની આવી કોઈ યોજના નથી, પરંતુ સરકાર મફત વીજળી 300 યુનિટ મળી શકે તે માટે એક સૂર્યઘર યોજના ચલાવે છે. એનો લાભ લઈને તમે મફત વીજળી મેળવી શકો. બાકી દરેક લોકોને મફત વીજળી આપવાનો સરકારનો ગુજરાતમાં કોઈ પ્લાન નથી તેવું ચોખ્ખા શબ્દોમાં જણાવવામાં આવ્યું. તો ત્યાર પછીના પણ મહત્વના સમાચાર જાણી લઈએ તો હવે તમારું આધાર કાર્ડ બદલી જશે. સૌથી મોટા સમાચાર, આધાર કાર્ડના ઉપયોગ અને સુરક્ષાને લઈને એક મોટો નિયમ ટૂંક સમયમાં લાવવા જઈ રહી છે સરકાર. ત્યારે જો તમારી પાસે પણ અત્યારે આધાર કાર્ડ છે તો ધ્યાન આપજો, કારણ કે તમારા આધાર કાર્ડ બદલાવવામાં આવી શકે. મિત્રો, અત્યારે જે ઓનલાઈન સ્કેમ થઈ રહ્યા છે, ખાસ કરીને લોકોના આધાર કાર્ડ ઉપર મિત્રો જે વિગતો લખેલી હોય છે, જેમ કે આધાર કાર્ડ નંબર લખેલો હોય છે, લોકોનું સરનામું, ફોન નંબર, મિત્રો જેટલી પણ વિગતો લખેલી હોય છે, આના આધારે મિત્રો ઘણા બધા લોકો જે છે તે કેટલાક એવા લોકો કે જેને મિત્રો વધારે ખ્યાલ ના આવતો હોય ઓનલાઈન ટેકનોલોજીનો, તો એવા સાથે છેતરપિંડી કરવાનો પ્રયાસ કરે છે. તો હવે મિત્રો સરકારે નિર્ણય લીધો છે, આધાર કાર્ડ બનાવતી કંપની છે યુઆઈડીએઆઈ, તેમણે પણ મિત્રો નવા નિયમોને મંજૂરી આપી દીધી છે અને ટૂંક જ સમયમાં જાહેરનામું બહાર પાડવામાં આવશે. ત્યાર પછી હવે આધાર કાર્ડ આખું બદલાઈ જશે. આધાર કાર્ડ ઉપર મિત્રો જે છે તે માહિતી અત્યારે જે લખેલી હોય છે, નામ, એડ્રેસ, આધાર કાર્ડ નંબર, આ બધી વસ્તુઓ મીટી જશે. આધાર કાર્ડ ઉપર કોઈ પણ પ્રકારની માહિતી લખેલી નહીં હોય, માત્ર ને માત્ર ક્યુઆર કોડ છાપેલો હશે. એ ક્યુઆર કોડની અંદર જ તમારી બધી માહિતી જે છે તે સ્કેન કરીને લેવામાં આવશે.
તો ત્યાર પછીના સમાચાર જાણીએ તો ગુજરાતમાં આજે માટે ચિંતાનો વિષય, બેરોજગારી ફરી એકવાર વધી રહી છે. ત્યારે ગુજરાતમાં મિત્રો જે છે તે ખાસ કરીને તમને જણાવી દઈએ તો ઘણા બધા લોકો નોકરીઓ માટે, ધંધાઓ માટે વલખા મારી રહ્યા છે. ત્યારે વાઇબ્રન્ટ ગુજરાતના રોજગારીની અઢળક તકો રહેલી છે તેવી ગુલબાંગો ફૂંકાઈ રહી હતી. તેની વચ્ચે તમે મિત્રો જાણો છો કે ગુજરાત રાજ્યનો સમાવેશ વિકસિત રાજ્યની અંદર થાય છે અને ગુજરાતમાં તો જાણે તમે જાણો છો કે ગુજરાતની અંદર લોકોને જે છે તે કેવી હાલ છે તે મિત્રો વાતો અલગ કરવામાં આવે છે અને પડદા પાછળની વાસ્તવિકતા અલગ છે. કારણ કે મિત્રો તમને જણાવી દઈએ તો એક જગ્યાએ તલાટીની નોકરી માટે 2389 જેટલી જગ્યાઓ ખાલી કરવામાં આવી હતી, એટલે એટલા માટે મિત્રો નોકરી દેવાની હતી. અંદાજે તમે ગણી શકો કે 2400 જેટલી નોકરીઓ જે છે તે દેવાની હતી. તો આ 2400 જેટલી નોકરીઓ મેળવવા માટે 4 લાખથી વધારે લોકોએ અરજી કરી છે. આનાથી મિત્રો તમે સમજી શકો કે માત્ર 2400 લોકોને જ આમાં જગ્યા મળશે, બાકી 4 લાખમાંથી 3 લાખને 3.5 લાખ ઉપરના લોકો જે છે તે મિત્રો અને નોકરી નહીં મળે. આનાથી તમે અંદાજો લગાવી શકો કે હજારો 2000 3000 નોકરી માટે લાખો ઉમેદવારો નોકરીની માટે અરજી કરી રહ્યા છે. તો ગુજરાતમાં આ બેરોજગારી દર્શાવે છે અને લગાતાર મિત્રો ગુજરાતમાં લોકો બેરોજગાર બની રહ્યા છે, કોઈની હાથમાં નોકરી ધંધા નથી અને ગુજરાન ચલાવવું પણ અમુક અમુક લોકો માટે હવે મુશ્કેલ બની ગયું છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નવું વર્ષ આવવા જઈ રહ્યું છે. 2026ની શરૂઆત થાય તે પહેલા તમારા બેંક ખાતાને સંભાળી લેજો, નહીતર તમારું બેંક ખાતું બંધ થઈ શકે. તો જો મિત્રો તમારું પણ બેંકની અંદર ખાતું છે, પૈસા પડેલા છે, તો ખાસ તમારે ચેતવણી, કારણ કે બેંકમાં પડેલા પૈસા છે છતાં પણ ખાતું બંધ થઈ જશે. નવું વર્ષ આવવા જઈ રહ્યું છે, માત્ર 10-20 દિવસની હવે રાહ છે, ત્યારે 2026 શરૂ થાય પહેલા બેંક ખાતું સંભાળી લેજો. જી હા મિત્રો, ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈના કેટલાક નિયમો છે જેનું પાલન તમારે કરવાનું હોય છે, નહીતર તમારું ખાતું જે છે તે બંધ થઈ જશે. તેની પહેલા શું નિયમો છે એના વિશે તમને અપડેટ આપું તો મિત્રો તમારું બેલેન્સ છેલ્લા ઘણા બધા સમયથી જો 0 રૂપિયા હોય તો એમાં કોઈ સુધારો વધારો કરી લેજો, નહીતર લાંબા સમયથી જો 0 રૂપિયા તમારા ખાતામાં હશે તો તમારું ખાતું બંધ થઈ જશે. બીજા નંબર ઉપર ઘણા બધા લાંબા સમયથી જો તમે તમારા બેંક ખાતાની અંદર લેવડ દેવડ કરી નથી તો મિત્રો એ કરાવી લેજો, ડેબિટ અથવા ક્રેડિટ કરાવી લેજો, એટલે કે પૈસા પડેલા હશે ખાતામાં તો ઉપાડી લેજો, જમા કરાવી લેજો. લાંબા સમયથી મિત્રો જે છે તે આ વસ્તુ કરેલી નહીં હોય, લેવડ દેવડ કરેલી નહીં હોય તો તમારા બેંક ખાતા નિષ્ક્રિય એટલે કે બંધ થઈ જશે. તેની સાથે મિત્રો ડોર્મેન્ટ એકાઉન્ટ પણ એક એવું છે કે જેની અંદર તમે 2 વર્ષ કે તેથી વધારે સમયથી કોઈ વ્યવહાર નહીં કર્યો હોય તો એ પણ બંધ થઈ જશે. તો મિત્રો બેંક ખાતાની સંભાળ રાખજો, લાંબા સમયથી મિત્રો કોઈ પ્રવૃત્તિ નહીં કરો તો બેંક ખાતા બંધ થઈ જશે. જોકે મિત્રો બેંક ખાતા બંધ થઈ જશે છતાં પણ તમારા તેમાં પૈસા પડેલા હશે તમને આપી દેવામાં આવશે, તો પૈસા સાથે કોઈ પણ પ્રકારની જાતિ નહીં થાય. ત્યાર પછીના મહત્વના સમાચાર, ઘરઘંટી ખરીદવા માટે મળશે 20,000 રૂપિયાની ભેટ, કરી નાખજો આજે જ આ યોજનામાં અરજી. ત્યારે મિત્રો ગુજરાત સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે જેમાં તમને હજારો લાખો રૂપિયાની સહાય મળે છે. ત્યારે ફરી એકવાર ઘરઘંટી સહાય યોજના 2024 વિશે હું તમને માહિતી આપું તો સૌથી મોટા સમાચાર મિત્રો, આ યોજના 2024માં જ લાગુ કરવામાં આવી હતી. ત્યાર પછી હવે અત્યારે 2025-26માં પણ તમે લાભ લઈ શકો. આ યોજનાનું નામ છે મિત્રો માનવ કલ્યાણ યોજના અંતર્ગત ચાલતી ઘરઘંટી સહાય યોજના, જેમાં સરકાર જે છે તે મિત્રો ખાસ કરીને 20,000 રૂપિયા સુધીની સહાય આપે છે ઘરઘંટી ખરીદવા માટે. તો મિત્રો, ઘરઘંટી તમારે પણ મેળવવી હોય અને સહાય મેળવવી હોય, 20,000 રૂપિયા મેળવવા હોય તો તમે પણ મિત્રો જે છે તે ઘરઘંટી સહાય યોજનાનો લાભ લઈ શકો. યોગ્ય જરૂરી ડોક્યુમેન્ટ સાથે તમારે અરજી કરવાની રહેશે. તમારી અરજી પાસ થશે એટલે તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર ઉપર તમારા ખાતામાં પૈસા જમા થઈ જશે. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો પાકિસ્તાન ભારત સામે મહાયુદ્ધ ઈચ્છે છે તેવી મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. તેની વચ્ચે હવે ભારતે તૈયારી રાખવી પડશે. થોડા દિવસ પહેલા જ મિત્રો આપણા રક્ષામંત્રી રાજનાથસિંહે જણાવ્યું હતું કે યુદ્ધ ગમે ત્યારે થઈ શકે, દરેક નાગરિકોએ તૈયારી રાખવી. તેની વચ્ચે પાકિસ્તાને હવે જાહેરાત કરી દીધી છે કે પાકિસ્તાન ભારત સામે મોટું યુદ્ધ કરવા માંગે છે. ત્યારે મિત્રો સ્કાય ન્યૂઝ સાથેની એક મુલાકાતમાં જે મિત્રો પાકિસ્તાનના પહેલા રહી ચૂકેલા જે પ્રધાનમંત્રી છે મિત્રો, ખાસ કરીને ઇમરાન ખાન, તેમના મિત્રો જે છે તે કેટલાક માણસોએ અને ગુપ્ત માણસોએ માહિતી આપી હતી ન્યૂઝ ચેનલ ઉપર કે જે અત્યારનો પાકિસ્તાનનો મંત્રી છે મુનીર, તે ભારત સામે મહાયુદ્ધ ઈચ્છે છે, એટલે કે પાકિસ્તાનને ભારત સાથે યુદ્ધ કરવું છે. સાથે જ મિત્રો તેમણે જણાવ્યું હતું કે આજે મુનીર છે તે મિત્રો ભારત સાથે મહાયુદ્ધ તો ઈચ્છે છે, પરંતુ ભારતને તબાહ કરવા પણ માગે છે. તેની વચ્ચે મિત્રો જે છે તે આવી જે માહિતી સામે આવી છે તેનાથી આપણે જે છે તે ખાસ મિત્રો ચેતી જવું જોઈએ, કારણ કે આસિમ મુનીર જે છે તે ખાસ કરીને કટ્ટરપંથીવાળો માણસ છે, એ ગમે ત્યારે ગમે ત્યારે કરી શકે. કારણ કે મિત્રો આપણે ગુજરાતી ભાષામાં એક કહેવત છે કે જેની પાસે ખોવા માટે કાંઈ ના હોય મિત્રો એ ગમે તે કરી શકે. એટલા માટે કારણ કે પાકિસ્તાન જે છે તે મિત્રો ગમે ત્યારે ગમે તે કરી રહ્યું છે ભારત સાથે, આપણે જોઈએ પણ છે ગમે ત્યારે બ્લાસ્ટ પણ ભારતમાં થઈ રહ્યા છે. તો આના માટે મિત્રો આપણી પણ ભારતીય આર્મીની પૂરેપૂરી તૈયારી છે. આપણા રાજનાથ સિંહે પણ મિત્રો જે રક્ષામંત્રી છે તેમણે પણ કહ્યું હતું કે ભારત દરેકે દરેક જવાબ આપવા માટે તૈયાર. ત્યારબાદ મહત્વના સમાચાર જાણીએ તો 3 દિવસ ચાલશે બેઠક, રાહત મળશે. મોટા સમાચાર, લોકો અત્યારે મહામંદીથી કંટાળ્યા છે, મોંઘવારી પણ એક બાજુ વધી રહી છે. આનું મુખ્ય કારણ હતું અમેરિકા તરફથી ભારતને લગાતાર દબાણ બનાવવામાં આવી રહ્યું હતું. તેની વચ્ચે હવે અમેરિકાની મિત્રો જે છે તે ખાસ કરીને ભાન થઈ છે અને ભારત સાથે મિત્રો મોટી બેઠકને લઈને પણ સમાચાર વાત કરીએ તો મિત્રો લોકોને 2026ની પહેલા મંદીમાંથી રાહત મળી શકે, કારણ કે ભારત અને અમેરિકાની વચ્ચે વેપાર કરારના પ્રથમ તબક્કા માટે મહત્વપૂર્ણ વાટાઘાટો શરૂ થઈ ગયા છે. ત્યારે અમેરિકા મિત્રો અધિકારીઓ છે તે ફરી એકવાર ભારતની મુલાકાતે આવી રહ્યા છે અને આ મુલાકાત દરમિયાન મિત્રો ટેરિફને લઈને પણ વાતચીત કરવામાં આવશે, એટલે કે જે અમેરિકાએ ભારત ઉપર ટેરિફ ટેક્સ વધાર્યા છે એ ઘટાડવાને લઈને પણ મિત્રો વાતચીત કરવામાં આવશે. અને મિત્રો અહેવાલો તો એવું પણ સૂચવી રહ્યા છે કે 10 તારીખથી 12 ડિસેમ્બર સુધી 3 દિવસ સુધી મિત્રો જે છે તે આ બેઠક ચાલવાની છે અને આ બેઠકની અંદર ઘણા બધા મિત્રો જે છે તે વ્યાપાર ધંધાને લઈને ભારત અમેરિકા વચ્ચે મિત્રો જે છે તે ચર્ચા વિચારણા કરવામાં આવશે. અને મિત્રો જો સંબંધ સુધરતો દેખાઈ રહ્યો છે અને જો આમનામ ચાલતું રહેશે તો આવનારા 2026 પહેલા આમ નાગરિકો એટલે કે સામાન્ય જનતાને લાભ મળશે, જે મોંઘવારીથી લોકો કંટાળ્યા છે તેમાંથી રાહત મળશે અને પ્લસ કે મિત્રો મંદીમાં થોડો ઘટાડો થશે તો ધંધામાં પણ તેજી આવવાની શક્યતાઓ.
ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ખેડૂતોને મળનાર 2000 રૂપિયાના હપ્તામાં વધારો કરવામાં આવશે કે નહીં, બજેટને લઈને સૌથી મોટા સમાચાર. ત્યારે મિત્રો, ભારતના બજેટને હવે 2 મહિનાની રાહ રહેશે, કારણ કે ડિસેમ્બર મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને હવે બીજા મહિનાની પહેલી તારીખે જે સરકાર આવનારા વર્ષ માટેનું બજેટ રજૂ કરશે, ત્યારે આ બજેટમાં ખેડૂતો માટે સૌથી સારા સમાચાર આવી શકે, કારણ કે છેલ્લા 4 વર્ષથી ખેડૂતોની માગણી છે કે સરકાર જે Pm kisan યોજના અંતર્ગત 2000 રૂપિયાના હપ્તા આપે છે, તો ખેડૂતોને આ 2000 રૂપિયાનો હપ્તો વધારીને 3000 કે 4000નો કરી આપવામાં આવવો જોઈએ તેવી માંગણી છેલ્લા ઘણા બધા વર્ષોથી ખેડૂત સંગઠનો કરી રહ્યા છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ તો આવનારા વર્ષ 2026 માટે જે બજેટ તૈયાર કરવાની શરૂઆત થશે ત્યારે નાણાં મંત્રાલય મિત્રો તારા મિત્રો ખેડૂતોની આ માગણી કરવામાં આવશે. ત્યારે હવે ખાસ જોવાનું રહેશે કે ખેડૂતોની આ માંગ સાચી થાય છે કે નહીં. જોકે મિત્રો, ઘણા બધા અહેવાલોનું કહેવું છે કે બજેટમાં ખેડૂતોને રાહત મળી શકે અને 2000 રૂપિયાનો જે હપ્તો છે, જે સરકાર મિત્રો ખેડૂતોને આપે છે અને વર્ષે ટોટલ 3 હપ્તા મળે છે Pm kisan યોજના અંતર્ગત, તેમાં વધારો આવનારા બજેટ 2026માં થઈ શકે અને 2000ની જગ્યાએ હપ્તો 3000 કે 4000નો થઈ શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર, તો હવે ખેડૂતોને 100% સબસિડી આપવામાં આવશે. ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર. તો મિત્રો, જંગલી પશુ અને પ્રાણીઓના ત્રાસથી ખેડૂતો કંટાળ્યા છે, ત્યારે ખેડૂતોને રાત્રે કડકડતી ઠંડીમાં પણ મિત્રો ખેતરમાં જવું પડે છે, કારણ કે અત્યારે મિત્રો પ્રાણીઓનો પણ ત્રાસ છે. અને બીજા નંબરે મિત્રો, પહેલા તો ખેડૂતોને જે છે તે સામાન્ય મિત્રો પ્રાણીઓનો ત્રાસ હતો, જેમ કે જંગલી ભૂંડથી લઈને મિત્રો નીલગાય, રોજડા જેવા પ્રાણીઓ મિત્રો ખેતરની અંદર નુકસાન કરતા હતા. પરંતુ હવે તો મિત્રો જે છે તે સિંહ અને દીપડાઓ પણ સૌરાષ્ટ્રના કેટલાક ગામડાઓની અંદર ભટકવા લાગ્યા છે, જેથી ખેડૂતોને ખેતરમાં મિત્રો ખાસ કરીને સૂવું પડે છે અને ચકાસણી માટે રહેવું પડે છે. ત્યારે ખેડૂતોને જે રાત્રિના ઉજાગરા થાય છે, આના માટે મિત્રો ખેડૂતોએ માંગ કરી છે કે 100%ની સબસિડી ખેડૂતોને તાર ફેન્સિંગ યોજનામાં કરી આપવામાં આવે, જેથી ખેડૂતો પોતાના ખેતરની આસપાસ તાર ફેન્સિંગ મફતમાં કરી શકે, 100% સબસિડી સાથે મફતમાં કરી શકે, જેનાથી મિત્રો આવા પ્રાણીથી બચી શકાય અને ખેડૂતોની પણ ઊંઘ જે છે તે રાત્રે ના બગડે.